તો ગુજરાતમાં ચોમાસું ધીમે ધીમે નબળું પડતું જાય છે. વરસાદની માત્રા અને વિસ્તાર પણ ધીમે ધીમે ઓછો થતો જાય છે. ત્યારે છેલ્લા 24 કલાકમાં ગણતરીના તાલુકામાં જ વરસાદ નોંધાયો હતો. સૌથી વધારે વરસાદ નવસારીના ગણદેવીમાં 3.25 ઇંચ વરસાદ નોંધાયો હતો. ત્યારબાદ નર્મદાના સાગબારામાં પણ 3.25 ઇંચ વરસાદ નોંધાયો છે. જો કે હવામાન વિભાગે ગુજરાતના 6 જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. ગુજરાતમાં નબળા પડતા વરસાદના જોર વચ્ચે હવામાન વિભાગે ગુજરાતના 6 જિલ્લામાં આજે ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં દાહોદ, છોટાઉદેપુર, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં આજે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આ ઉપરાંત બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, મહીસાગર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી, નવસારીમાં સામાન્યથી ભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત કચ્છ અને સૌરાષ્ટ્રમાં તે આજે વરસાદની શક્યતા નહીવત હોવાનું હવામાન વિભાગનું માનવું છે.